મિત્રો, તમે દ્રશ્યો જોઈ રહ્યા છો અમરેલી પંથકના છે. રીતસરનો માવઠાએ કહેર વર્તાવ્યો છે. જોરદાર વરસાદ પડ્યો છે. અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરો પાણીથી ભરી દીધા છે. જોરદાર ખેતરના પાણી જોઈ શકો છો અને નદીઓમાં પણ પૂર આવી ગયા છે. તે પ્રકારનો જોરદાર વરસાદી માહોલ માવઠાને કારણે સર્જાયો છે. જાણે રીતસરનું ચોમાસાનું આગમન થઈ ગયું હોય તે પ્રકારની વરસાદની ગતિવિધિ આજે જોવા મળી છે અને ખૂબ જ મોટો વિસ્તાર લઈ લીધો હતો વરસાદે આજે. અને માવઠાના વિસ્તારમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોને રીતસરના માવઠાએ ઘમઘોડ્યા હતા. અને આ દ્રશ્યો તમે અમરેલી પંથકથી જોઈ રહ્યા છો, જ્યાં નદીમાં પાણી આવી ગયા છે. જોરદાર વરસાદી માહોલ અમરેલી પંથકના ગ્રામ્ય વિસ્તારમાં સર્જાયો છે. ખેતરોને પાણીથી છલોછલ ભરી દીધા છે, તો જાણે ચોમાસાનું આગમન થઈ ગયું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ આખરે જોવા મળ્યું છે. તો ભાવનગર, બોટાદ સહિતના વિસ્તારોમાં પણ રીતસરના માવઠાએ ભૂકા બોલાવે છે અને કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ આજે જોવા મળ્યો છે.